હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે જવાનું છે યાર્ડમાં ડુંગળી વેચવા, લાલ કાંદા. તો ચાલો, લાલ કાંદામાં આવકની વાત કરું તો અગિયાર હજારની આવક છે અને ભાવની વાત કરું તો અત્યારે ભાવ તો સાવ બેસી ગયેલા જ છે. તો ચાલો આપણે જઈએ અને શું ભાવ થાય તે બતાવીએ.
એકાવન એકાવન
ચાલીસ ચાલીસ હાલો.
ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બોલો, એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલો, સારું હે.
મોટો માલ છે આમ જોવો તો ખરી.
સાઈઝ વાળો નીકળો,
પંચાવન
સાઈઝ વાળો નીકળો.
સારું છે.
જો ભાઈ, પણ માલ તો કાકા
સત્તાવન ઓગણસાઠ. એક હેઠી લેતો ભાઈ, હેઠી ઓલી પગ વાળી ઈ રહેજો, ઈ રહેજો, ઈ રહેજો.
હલો ભાઈ, હેડે લાવો ભાઈ.
આ પગ વાળી જો, આ પગ વાળી ઈ રહેવા જો.
એ બદલો હે ઓલો કાકા.
ગોટીયું કાઢ નાખવાની ને.
અમારે આ નમૂના પ્રમાણે લેવા.
હા, નો સમજે તમે. હાલો, હું છું હવે સાહેબ.
સાઠ રૂપિયા બોલો, સાઠ સાઠ રૂપિયા એકસઠ બોલો રાખો, એકસઠ રૂપિયા બોલો, એકસઠ બાસઠ સિત્તેર હલો ની હારું હે, રૂપિયામાં આવશે, રૂપિયામાં આવશે ડુંગળી.
એક સિત્તેર. હાલો
સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા અનિલભાઈ ઝાંઝરડા છે.
હાલો, આપો અનિલ, આપો. હાલો,
હવે સારું છે ભાઈ.
એક હેઠી કાઢવા જો તો છે. મૂકો, ચાલી મૂકો. પિસ્તાલીસ પિસ્તાલીસ.
હાલો
આવો બાવન રૂપિયા છપ્પન
ઉભો રે, હારું છે ભાઈ, હારું છે. હાલો બસો નવ્વાણું પેલા છે ભાઈ.
ત્રીસ ત્રીસ રૂપિયા, ત્રીસ ત્રીસ રૂપિયા, ખાલી ત્રીસ. રાજુભાઈ, કલ્પેશ ભાઈ, દાદા, ખાલી ત્રીસ
ઉભા રહેજો, ઉભા રહેજો.
સાહેબ, હું છું.
રૂપિયા, ખાલી ત્રીસ ત્રીસ રૂપિયા, ખાલી ત્રીસ. કોનું કા ખાલી ત્રીસ,
હાલો
એડ થયેલી છે. હાલો બનો
ખાલી ત્રીસ ને ભાઈ કે લાવો એક
પીએમસી ત્યાં થેલી
હેઠેથી આપો આગળ.
હિટ્ટર નો માલ છે ભાલો.
હેઠળનો કોરો માલ ચાલે કરી ચા કરો એકત્રીસ.
રીતે કોરો માલ છે હાવ. હા, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા.
સારું છે જી, આગું છે.
બોલ ભાઈ, સાડત્રીસ, સાડત્રીસ ને ત્રણ વાર જનક.
એ બનુ કાકા સારું છે.
આડત્રીસ રૂપિયા,
ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ, એકતાલીસ બોલો કાકા, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, તેતાલીસ, ખાલી તેતાલીસ. અનિલભાઈ, તેતાલીસ, તેતાલીસ ને તેતાલીસ, તેતાલીસ રૂપિયા બોલો કાકા, આપી દો તેતાલીસ ને ત્રણ વાર
હાલો ને ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહેજો સાહેબ, એક એક થેલી તોડવા જો. ઉભા રહો, ઉભા રહો સાહેબ.
તેતાલીસ રૂપિયા,
ઓગણપચાસ ને
થેલી છે આ.
બસો ને ત્રણ થેલી.
પચાસ, એકાવન, પચાસ, એકાવન રૂપિયા.
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
એ હેઠી હેઠી હેઠી.
હેડથી આપ ભાઈ.
આ ઓલા જેવી નીકળે તો ના બે કોરમાં છે લે.
ઈ નથી, અલગ વકલ છે બે. ભલે હોય, આપણે બોલે લાખ.
તારા ઘરના
બોલો કાકા, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, હે એકાવન.
બેતાળીસ બેતાળીસ કેટલા છે?
બાવન બાવન ત્રેપન ચોપન સાઠ પંચાવન છપ્પન સત્તર સિત્તેર સિત્તેર રૂપિયા ઉનો કાકા
હાલો ને ભાઈ, ઉભા રહેજો સાહેબ.
ખાલી
સાચી સાચી
હાલો ને ભાઈ, હુકલ માલ છે ભાઈ.
સાચી.
પચાસી પચાસી પંચ્યાસી ને પચાસી નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું નેવું કાંઈ વાંધો નહીં.
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, એક થેલી તોડવા છે સાહેબ, એક એક એક. હાલો ને ભાઈ, હા હુકલ છે માલ તો તમે જોવો.
નેવું રૂપિયા નેવું હજી બે ત્રણ જણા લાઈનમાં રહે.
એ બે ને રહેવા દો, એકાણું કરો.
એકાણું તમને શું ખબર પડે આમાં?
હાલો ને ભાઈ,
એકાણું રૂપિયા એકાણું એકાણું ને બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું ને
માલ તો જોવો તમે, હારો છે ભાઈ. ઉભા રહેજો સાહેબ, એક તોડવા છે ને થેલી થેલી. હાલો
રોડે સળિયા ડુંગળી તારી બાણું બાણું ને ત્રણ વાર હિરેન
હાલો ને ભાઈ, ઉભા રહે, હવે નો ઠેલો તો
બાણું રૂપિયા પણ નીકળે કોક.
એકસો ને એકાવન રૂપિયા બોલું એકાવન
આનું મૂકી કેટલી
દરેક દરેક
ખાલી રૂપિયા
એકો અગિયાર ઠેલી.
એકસો અગિયાર.
એકસો એકાવન
ભાઈ બાવન કરો. હાલો
બાવન બાવન રૂપિયા બોલું બાવન રૂપિયા બાવન રૂપિયા ભાઈ હતા બાવન રૂપિયા એકસો બાવન એક બે લેવા પોણા બાવન રૂપિયા બાવન પોણા ત્રણ બાવન બાવન રૂપિયા બાવન ને
કાંઈ ઘટે નહીં આમાં. હાલા કલ્પેશ
અહીંયા અહીંયા
બોલે રાખો ને
લાવો ભાઈ.
ત્રેપન
ભીખુભાઈ બોલે રાખો.
ચોપન ચોપન રૂપિયા બોલું ભાઈ ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા
કનુભા સારું છે.
હાલો મનુભાઈ.
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ચોપન ચોપન ને ચોપન ને એમ મન થાય એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ત્રણ વાર
ઉભા રહો, ઉભા રહો. એકસો ચોપન,
બોલવું બોલે નેવું રૂપિયા એક વાર બે વાર અઢી વાર ને એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ એકાણું એકાણું રૂપિયા પોણા ત્રણ બાણું બાણું રૂપિયા પોણા ત્રણ બાણું બાણું ને ત્રણ વાર.
બાણું. હવે લાઈન
એકસો બાણું.
કેટલી છે? આ એકસો ને પાંચ. વઢેરા હરીફરા હાલો હાલો.
ડિમાન્ડ
મારી આ મૂક ડિમાન્ડ.
કિંમત મૂકું દોઢસો મૂકી ગયો.
હા બસ
એકસો પચાસ પચાસ રૂપિયા બોલે એકાવન એકાવન રૂપિયા. હે એકાવન થઈ ગયા. હા બાસઠ સિત્તેર એકોતેર એકોતેર
સિત્તેર કરો,
ચાલો સર હજી
પંચોતેર, એસી,
પંચોતેર એસી
હે
પંચ્યાસી કરો,
પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલું ભાઈ પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી
જીગા છ્યાસી કરી નાખ, બધા થોડા કરી દે.
નેવું,
અઠ્યાસી કર, એકાણું કર,
નેવું એકાણું બસો
બસો કરો.
એક કર,
હાલ હાલ કિશન હજી બોલે રાખ આગું છે.
એક બે બે રૂપિયા
બે,
ત્રણ કર.
ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર
એ ભાઈ પાંચ લાવો તો
અગિયાર અગિયાર.
અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ બાર બસો બાર તેર
બાર કરો.
હાલ પ્રકાશ
ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ બસો બાવીસ.
હાલો પેલી જોયો છે
માલ છે. લઈ લઈ
હા
બસ બરોબર છે, એ જ કરવાની જરૂર છે.
મોટી કરી નાખો.
હાલો ભાઈ, વાંચી લો. હાલો
બાવીસ ચાર બસો ને બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ ત્રેવીસ રૂપિયા એક બે જો પોણા તરવા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા છે ચોવીસ ચોવીસ રૂપિયા બોલું ભાઈ ચોવીસ
લાવો બીજી, લાવો બીજી લઈ લો પાછળ.
ચોવીસ
એક જ વકલ છે ભાઈ.
બધું કાળું દેખાય.
હાલો ભાઈ,
ચોવીસ ચોવીસ રૂપિયા બોલું ભાઈ ચોવીસ રૂપિયા ચોવીસ ભાઈ અહીંયા જાન
એક હરખી એક જ ક્વોલિટી નીકળશે ભાઈ.
એકમાં ફેર નીકળે બીજું તો
લઈ લે તો
એકસો ને સાઠ રૂપિયા એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ એકસો સિત્તેર ભાઈ એકસો ને સિત્તેર હા સો ને એકસો સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા એક બે જો પોણા એકોતેર એકો એસી એક્યાસી નેવું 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 એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ એકસો એકાણું રૂપિયા પોણા એકસો એક બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો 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 રૂપિયા બોલું ભાઈ બસો રૂપિયા છે એમાં એક એક બે પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ રૂપિયા છે ભાઈ મન બસો નવ રૂપિયા દસ દસ રૂપિયા બસો દસ
ઠલવી નથી આમ. જ્યાં જ્યાં લઈ જાવ એક લઈ લો ભાઈ, એક એક લઈ લો પાછળ. વાંયથી લઈ લો.
હા, છેલ્લી લ્યો.
હા, છેલ્લી લઈ લો ભાઈ.
ઉપર જવું જોઈએ ભાઈ તું ભાઈ.
એની ઉપર જ જવાનું, એની ઉપર જ જવાની છે.
હા, એ ભાવ છો એની ઉપર લઈ જવાનું છે. મારી લાઈવ માસ્ટર એક માઈ ગયું હવે આપણે બતાવી દીધું પછી શું છે?
આની એક હરખી જ છે.
એની ચલો બસો ને દસ દસ રૂપિયા બોલું ભાઈ દસ રૂપિયા દસ રૂપિયા દસ રૂપિયા દસ ભાઈ નહીં ત્યાં બસો દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બોલું ભાઈ પંદર રૂપિયા એક બે દસ પોણા દસ પંદર પંદર ને સોળ સોળ રૂપિયા બોલું ભાઈ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ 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 રૂપિયા બોલું ભાઈ ઓગણીસ બે ઓગણીસ ઓગણીસ ને.
બોલો ભાઈ. ખાના. બોલો ભાઈ. સારું છે.
તો મિત્રો, લાલ કાંદાની આવક અગિયાર હજાર ઠેલાની હતી અને સફેદ કાંદાની આવક એકાણું હજાર ઠેલાની હતી. એમાં લાલ કાંદાના ભાવની વાત કરું તો ચાલીસ રૂપિયાથી લઈને એકસો પચાસ રૂપિયા સુધીના ભાવ, તેમજ ઊંચામાં મેડા ક્વોલિટીનો માલ ત્રણસો ને ત્રણ રૂપિયા સુધીનો વેચાયા હતા. અને સફેદ કાંદાની વાત કરું તો ખાલી રૂપિયા બાર રૂપિયાથી લઈને એકસો ને સિત્તેર રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. તો મિત્રો, અત્યારે જે પ્રમાણે ભાવ ચાલી રહ્યા છે તે પ્રમાણે વાત જાણીએ તો અત્યારે ખેડૂતોને બારદાનના કે ભાડાના એ પૈસા તો થતા નથી, પોતાની મજૂરી તો વાત અલગ, પણ અત્યારે બારદાનના ભાડાના કે કોઈ પણ ખર્ચના અત્યારે પૈસા થતા નથી. એમ એવી રીતે દાળિયાના દાળીની દાળી ગણીએ તો અત્યારે પાંચસો રૂપિયા દાળી છે. દાળી પાંચસો રૂપિયા દાળી દેતા પણ દાળિયા મળતા નથી. એ પ્રમાણે ખેડૂત હોય એને તો વાત બધી ખબર હોય, પણ જો તમે ખેડૂત હોય ના હોય એને જ એને આ વાત સમજાવી તો અત્યારે તમે જોઈ શકો છો આ ભાવ હાવ તળિયે ગયા છે. એના વિડીયો હું તમને બતાવું કે ખેડૂતો શું હાલતમાં છે અત્યારે. અમારી વાતમાં ખેડૂતો છે એને તો વાત સમજાતી છે, પણ જે ખેડૂત નથી તેને આ વાતમાં અપચું અપચું લાગતું છે. એટલા માટે તમને વિડીયો બતાવું તો જ તમને ખબર પડશે. તો ચાલો તમને વિડીયો એક બે બતાવું કે અત્યારે ખેડૂતોની કેવી હાલત છે.
જોવો છો ને પરિસ્થિતિ, આગાહી ઉપર આગાહી. આમાં જગતના તાજ સિવાય કોઈને ફેર ન પડે ભાઈ. કે કઠણાઈ મંડાણી માથે અને ભર ઉનાળે પડે છે કરા. હે કીર્તાર, હે કુદરત, ઠપકો દઉં તને કે આ નથી કરા, આ અમારા કાળજે વાગે છે સરા.
આ બધા જ વિડીયો હતા કમોસમી વરસાદના ખેડૂતોને થયેલા નુકસાનના. આથી આપણે સરકારશ્રીને વિનંતી કરીએ કે ખેડૂતોને કંઈ સહાય આપે અને યાર્ડના ચેરમેનને વિનંતી કરીએ કે ખેડૂતો માટે સહાય માટે સરકારશ્રીને પત્ર લખીને રજૂઆત કરે. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા બાર. હવે આપણો વ્લોગ અહીંયા પૂરો કરશું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને આ બેલ આઇકન દબી દેજો, જેથી કરીને મારો વિડીયો તમારા સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.